નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને Gujaratની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. અયોધ્યા નગરીમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને તૈયારીઓ ચાલી રહી છે. આ દરમિયાન હવે યાત્રિકોની સુવિધાને લઈ રેલવે દ્વારા 5 ટ્રેનો શરૂ કરવામાં આવી છે, જે સંબંધિત સ્ટેશનથી અયોધ્યા જશે. આ અંગે ખુદ રેલવે રાજ્યમંત્રીએ ટ્વીટ કરી માહિતી આપી છે. ભગવાન શ્રી રામના સ્વાગત માટે આખું ભારત તૈયાર છે. ચારે તરફ રામના નામનો નાદ છવાયેલો છે. ભાવનગરના એક ટેટુ આર્ટિસ્ટ રામને અનોખી અંજલિ આપી રહ્યા છે. ભાવનગરના જય બારડે 1001 લોકોને ફ્રીમાં ટેટુ કરી આપવાનો લક્ષ્યાંક નક્કી કર્યો છે અને અત્યાર સુધીમાં આશરે 600થી વધુ લોકોના હાથ પર રામના નામનું ટેટુ કરી ચૂક્યા છે. ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે આજે વાયબ્રન્ટ Gujarat સમિટનો બીજો દિવસ છે. બીજા દિવસના કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રીઓનો જમાવડો જોવા મળશે. કેન્દ્રીય મંત્રીઓ વિવિધ સેમિનારમાં હાજરી આપશે. આ સાથે જ દિવસભર વિવિધ મુદ્દાઓ પર સેમિનાર થશે. રામ મંદિરના પ્રસંગમાં સહભાગી થવા આમંત્રણ અપાઈ રહ્યું છે, ત્યારે રામ મંદિરના આમંત્રણને લઈને કોંગ્રેસમાં મતભેદ શરૂ થયા છે. આ મામલે કોંગ્રેસના પ્રવક્તા હેમાંગ રાવલ અને પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ ટ્વીટ કરીને હાઈકમાન્ડને રોકડું પરખાવ્યું છે. ગીર સોમનાથ જિલ્લામાં પોલીસના તોડકાંડો ઉઘાડા પડ્યા બાદ હડકંપ મચી જવા પામ્યો છે. મળતિયાઓ મારફતે ઉનામાં પ્રવાસીઓનો તોડ થયો હોવાનું સામે આવ્યું હતું. દીવથી આવતા પ્રવાસીઓ પાસે ધમકીથી ઉઘરાણાનો પર્દાફાશ થયા બાદ ઉના ચેકપોસ્ટ તોડકાંડના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળમાં સ્કૂટર ચાલક દરિયામાં ખાબક્યો હોવાનું સામે આવ્યું છે. આ ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકો દોડી આવ્યા હતા અને યુવકને બચાવી લેવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ સ્કૂટર ઉપરથી બેલેન્સ ગુમાવતા યુવક દરિયામાં ખાબક્યો હોવાનું સામે આવ્યું છે. એરલાઇન્સ ટૂંક સમયમાં જ લક્ષદ્વીપના અગાટી આઇલેન્ડ માટે ફ્લાઇટ શરૂ કરવા જઈ રહી છે. આ સાથે જ તે ટૂંક સમયમાં અયોધ્યા માટે ફ્લાઇટ શરૂ કરવાની પણ વાત કરી છે. આ તમામ જાહેરાત એરલાઇન્સની વાર્ષિક સામાન્ય બેઠક દરમિયાન કરવામાં આવી છે. મુંબઈના માટુંગાના મેજર દાટકર મેદાન પર એક કિસ્સો પ્રકાશમાં આવ્યો હતો, જેમાં અન્ય એક મેચમાં ફિલ્ડિંગ કરી રહેલા ક્રિકેટર જયેશ સાવલાને માથામાં બોલ વાગતા તેનું મોત નીપજ્યું હતું, તો બીજા ક્રિકેટરનું હાર્ટ એટેકથી મોત થયું હતું. માંડ ઠારેલી પડેલી મહારાષ્ટ્રની રાજનીતિમાં ફરી ગરમાવો આવ્યો છે. મહારાષ્ટ્ર વિધાનસભાના અધ્યક્ષ રાહુલ નાર્વેકરે મુખ્યમંત્રી એકનાથ શિંદે અને તેમના જૂથના ધારાસભ્યો સામે ગેરલાયક ઠેરવવાના કેસમાં ચુકાદો સંભળાવ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિરુદ્ધ માલદીવના મંત્રીઓની વાંધાજનક ટિપ્પણીઓને લઈને ભારત સાથેના રાજદ્વારી વિવાદ વચ્ચે હવે માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝુને ચીન પ્રત્યેનો ઝુકાવ સામે આવ્યો છે. નવા ચૂંટાયેલા રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝુની બેઇજિંગની પ્રથમ રાજ્ય મુલાકાત દરમિયાન ચીન અને માલદીવ વચ્ચે નવું જોડાણ જોવા મળ્યું હતું. ઈરા ખાન અને નુપુર શિખર ફરીથી લગ્નના બંધનમાં બંધાઈ ગયા છે. મુંબઈમાં કોર્ટ મેરેજ કર્યા બાદ બંનેએ ઉદયપુરમાં ફરી લગ્ન કર્યા છે. આ વખતે તેઓએ ક્રિશ્ચિયન રિવાજો અનુસાર લગ્ન કર્યા છે. એ વાત તો જાણીતી જ છે, છેલ્લા કેટલાક દિવસોથી તેઓના લગ્નના ફંક્શન ચર્ચામાં રહ્યા છે.
ટીમ India 25 જાન્યુઆરીથી ઇંગ્લેન્ડ સામે 5 મેચની ટેસ્ટ સિરીઝ રમવાની છે, જેના માટે હજુ સુધી ટીમની જાહેરાત કરવામાં આવી નથી. ટીમ India સાઉથ આફ્રિકા સામે રમાયેલી ટેસ્ટ સિરીઝ 1-1થી ડ્રો સાથે સમાપ્ત કરવામાં સફળ રહી હતી. આ સિરીઝમાં કેએલ રાહુલે બંને મેચમાં ભારતીય ટીમ માટે વિકેટ કીપરની ભૂમિકા ભજવી હતી. તો આ હતા Connect Gujaratના સીજી એક્સપ્રેસ news. વધુ સમાચારો અને નવી અપડેટો માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.